આમ આદમી પાર્ટી પહેલી ઓગસ્ટથી ગુજરાત જોડો અભિયાનનો પ્રારંભ કરી રહી છે આમ આદમી પાર્ટી જિલ્લા લેવલે તાલુકા લેવલે નગરપાલિકા અને મહાનગરપાલિકાના બોર્ડ લેવલે અમારા તમામ લીડરો દ્વારા અંદાજે બે મહિના સુધી ગુજરાત જોડો અભિયાન ચાલશે ને જેમાં બે હજાર જેટલી સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે આગામી સમયમાં ગુજરાતના ભ્રષ્ટાચાર ભાજપના ભ્રષ્ટાચાર થી થાકી ગયેલી બેફામ કાનૂન વ્યવસ્થા છે ગુંડાઓ લુખાઓ ભ્રષ્ટાચારીઓનો કબજો થઈ ગયો છે ગુજરાતમાં એને છોડાવવા માટે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરી છે ત્યારે માનનીય અરવિંદ કેજરીવાલજીએ યુવાનોને પણ જે આહવાન કર્યું છે કે યુવાનો આમ આદમી પાર્ટીમાં આવે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓ લડે તો એ માટે યુવાનોને યુવાનોને પણ પણ હું કરી રહ્યો છું જોડવાનો આમાં અભિયાન રાખ્યો છે ગુજરાતના તમામ નાગરિકોને હું વિનંતી કરું છું કે આમાં જોડાવો જે ભાજપની સિસ્ટમથી થાકી ગયેલા છે આ ભાજપના ભ્રષ્ટાચારથી થાકી ગયેલા છે અને ત્રીસ વર્ષના કુશાસનને હટાવવા માટે આખા ગુજરાતને અપીલ કરું છું જ્ઞાતિ જાતિ ધર્મ બધું ભૂલી અને આવો આપણે સાથે મળીને બનાવીએ અને એ સંકલ્પ સાથે આગામી પહેલી ઓગસ્ટ થી સભાઓની શરૂઆત થાય છે અને તમામ લીડરો બે મહિના સુધી ગ્રાઉન્ડ ઉપર રહેશે અને તાલુકા જિલ્લા અને પ્રદેશના નેતૃત્વ આ સભાઓ કરશે